એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે દંડા પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ગોળી ફોડી મારવાની હોય તો બી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યાં ગુજરાતમાં આવેલી છે તેવા વિસ્તારના લોકોના ઘર લારી ગલ્લા ઉપર બુલડોઝર ચાલી રહ્યા છે જેને લઈને સ્થાનિકોમાં આક્રોશ છે તેવામાં અસરગ્રસ્તો માટે ચૈતર વસાવા મેદાને આવ્યા છે અને નર્મદા ડેમ સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધ કરવાનું ચીંકી આપી છે અને પંદર દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું છે શું છે સમગ્ર ઘટના વિગતે વાત કરીએ આ વિડિયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાહ જાના રે નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું છે અંદાફળા નર્મદા જિલ્લાના કીવડિયા ખાતે આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીએ સરદાર સરોવરના સ્થાનિક અસરગ્રસ્તો વર્ષોથી લારી ગલ્લા ચલાવીને રોજગારી મેળવી રહ્યા હતા તેમની દુકાનો ઘરો પર બુલડોઝર ચાલી રહ્યા છે અને ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે તેની સામે આજ રોજ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને આદિવાસી સમાજના આગેવાનોએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે ઘટના સ્થળની મુલાકાત લીધી અને ઘટના સ્થળે મોટી સંખ્યામાં સ્થાનિકો આવી ગયા હતા આ દરમિયાન ચૈતર વસાવાએ સરકારને ચેતવણી આપતા કહ્યું હતું કે હજી અમે બંધારણમાં માનીએ છીએ અને બીજી બાજુ અમારા લોકોને પોલીસના દંડાથી ડરાવવામાં આવી રહ્યા છે પરંતુ અમે કહેવા માંગીએ છીએ કે જો સરકાર અમને ગોળી મારવા માંગતી હોય તો પણ અમે ગોળી ખાવા તૈયાર છીએ અમારી માતા બહેન દીકરીઓની તમે રડાવી છે તો આ મુદ્દાને અમે છોડીશું નહીં અમે કાયદા કે કાયદાકીય રીતે પણ લડત લડીશું ને રોડ ઉપર ઉતરવાનું થશે આ મુદ્દે તો રોડ પર પણ ઉતરીશું શું કહી રહ્યા છે ચૈતર વસાવા અને જ્યારે આ ગામમાં પહોંચ્યા ત્યારે સ્થાનિકો સાથે કેવો માહોલ જોવા મળ્યો હતો તે જુઓ આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા ને ગભરેલા ગભરેલા અવાજ નહીં કાઢો બરાબર છે આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને તો આજુ જવાનું છે કોઈએ ગભરાવાનું નથી કોઈએ ડરવાનું બી નથી બરાબર આ પોલીસ વાળા તે દિવસે લઈને બધું કર્યું છે બરાબર પોલીસ વાળાને બી કહીએ છે જે દિવસે અમારો આદિવાસી સમાજ અમે હજુ બી કહીએ છીએ સંવિધાનમાં માનીએ છે અને સંવાદમાં માનીએ છીએ છે જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈટ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકોન્ટ્રાકો કોઈ નજરે નહીં પડે એ પોલીસ વાળાને બી કહી દઈએ છે તમે આજે દંડા થી પીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ ગોળી ભોડી મારવાની હોય તો ભી આવી જજો અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે હા અમારી માં બેટીઓને તમે આંતળી દુખાવી છે અમારી માં બેટીઓને તમે આંતરડી લડાવી છે અમે કોઈને છોડીશું નહીં એ કાયદા કે રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર ભી લડીશું અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારીઓ હોય એમને બી કહીએ છે બરાબર છે મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાન વાળાઓને આ ઘર વાળાઓને બાંધી આપશે ને તો તમે જોઈ લેજો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું કેમ છો ભાઈ દુઃખની વાત છે તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યા આટલી દૂર બરાબર છે એટલે તાળીઓને હોહા કરવા માટે બરાબર અહીંયા શોબાજી કરવા માટે અમે નથી આવ્યા એટલે શાંતિથી સાંભળો જો આ લોકો તમારા ઝૂપડા અહીંયા ની બાંધશે ને તો તમે તૈયાર થઈ જાવ આપણા ભોગે ડેમ બીનો છે આપણી જમીનો ગયેલી છે બરાબર આપણા બાપ દાદા અહીંયા મરીને ગુજરી ગયા એ પાણી આખા ગુજરાતમાં જાય છે આપણે નથી આપણને નથી વળતર મળ્યું નથી પાણી મળ્યું નથી ઘર મળ્યું નથી જમીન મળી નથી નોકરી મળી એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું નર્મદા કેનાલ બંધ કરાવું છે કે નથી કરાવવું કરાવી દઈશું તો એમને ખબર પડશે નર્મદાના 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 નામે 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 લડે છે છે સરકારો બનાવે છે તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે તમે ભાઈ જમીનો આપીને તમારા બાપ દાદા જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે તો કેમ આટલી બધી દાદાગીરી આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે કેમ આટલી બધી ધમકી અમારી માં બેટીઓને રાતે ઉચકી ઉઠકીને પોલીસના હવાલે કરે છે એટલે તમે તૈયાર થઈ જાવ અમે તૈયાર જ છે બરાબર છે કોઈના બાપથી પીવાની જરૂર નથી એમના બાપની આ જમીનો નથી એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું એ સરકાર બી ભૂલી જાય જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને અહીંયા પોલીસ ભોલીસ કોઈ નજરે બી ના પડે એની આર્મી હમણે જે કરવું હોય કરી લે પણ મારી મા બેટીઓ હાથે જો મારી મા બેટીઓને રડાવાની વાત એ લોકો કરશે તે દિવસે આર્મી મૂકો દુનિયા મૂકો આર પાર્ટી લડાઈ કરવા અમે તૈયાર છે અમારી પાસે બી હત્યાર છે જે દિવસે ઘરમાંથી કાઢીશું ને તમારી પોલીસ ને તમારો શર્મા ફરમાન ડીવાયસપી ને એસપી કોઈને અહીંયા જોઈએ નહીં પૂરું કરી દઈશું અહીંયા બરાબર છે તમે ખાલી તૈયારો અમે લડવા માટે તૈયાર છે કેટલું વેચવાનું ભાઈ નર્મદાના નામે બધા ગામડા ખાલી કરાવ્યા આ રોડો નામે ખાલી કરાવ્યા નેરો નામે ખાલી કરાવ્યા આ સ્ટેચ્યુના નામે ખાલી કરાવ્યા બી આર ડેમ ના નામે ખાલી કરાવ્યા એટલે અમારા આદિવાસીએ ભોગ આપવાનો હમણાં ઝૂંપડો તોડી નાખ્યા કેમ ભાઈ એટલે ઉદ્યોગપતિઓને જમીન આપવાની છે તમારે હે હોટલો વાળાને જમીન આપવાની છે રિસોર્ટ વાળાને જમીન આપવાની છે એટલે તમે જોઈ લો એક વાર આપણે પૂછવાનું છે સોમવારે રજા છે સોમવાર નહીં ગુરુવારે બધા નક્કી કરો આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના સંગઠનો જે પણ પક્ષ પાર્ટીના આગેવાનો ધારાસભ્ય સાંસદોને તમારા વતી બધાને જાણ કરો અને બધાને કહો અહીંયા આવે હાજર રહે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે તે વખતે બધા રથ લઈને ગામડે ફરતા હતા સ્થાનિક લોકોને રોજગારી આપીશું રોજગારી આપીશું કાં ગયા ધારાસભ્ય કાં ગયા સાંસદ આજે માં બેટીઓને અહીંયા રાતે આ નક્સલવાદીઓની જેમ અહીંયા કોર્ડન કરીને ઉચકી જાય છે આ મારા દાદા લોકોને બહુ વરના લોકો ધમકી આપે છે કા ગયા સાંસદ કા ગયા ધારાસભ્ય એટલે આ લોકોને પૂછી લો એક વાર કહી દો ગુરુવાર ના કાર્યક્રમમાં કાયદો અને વ્યવસ્થામાં માનીએ છે હજુ બી એટલે એકવાર પરવાનગી માંગી જો અહીંયા એસડીએમ ને પરવાનગી આપે તો ઠીક પરવાનગી નહીં આપશે તો ભી ગુરુવારે હજારો ની સંખ્યામાં અમે અહીંયા આવી રહેલા છે તૈયાર છો ને બધા ગુરુવારે આવી રહેલા છે અમે એક આવેદન આપીશું અલ્ટિમેટમ આપીશું દસ કે પંદર દિવસનું પછી બીજો સરકાર આપણા લોકોના છુપડા અહીંયા બનાવી નહીં આપે પછી સરકાર જે નુકસાન કરી એનું વળતર નહીં આપે તો આ સ્ટેચ્યુની બસો રિક્ષાઓ અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની તમામ હોટલો મોટોલો એ પંદર દિવસ પછી બંધ થશે લખી રાખજો અમે આવીશું બરાબર છે નેર પર ઉતરવું પડશે નેરમાં કૂદવું પડશે અમે અમેરમાં કૂદીશું પણ નેર બી બંધ કરાવીશું ગેટ કૂદવા અમે તૈયાર છે પણ જો તમને ન્યાય નહી મળશે નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરીશું અમે પંદર દિવસ પછી લખી રાખજો એ પ્રશાસન કલેક્ટર હોય સી ઓ હોય એનો એમડી હોય કોઈ બી લોડ કર્નલ લોડ કરજન ની જે અહીંયા ઓર્ડર આપતા હોય ને અધિકારીઓ તો એ લોકોને બી કહી દેજો અમે બી બિરસા મુંડાને ભગતસિંહ બનવા માટે તૈયાર છે લોડ કરજન અધિકારીઓ જો લોડ કરજન બનીને અમારા લોકોને આદેશ કરીને હેરાન કરવા માંગતા હોય તો અમે પણ બિરસા મુંડાને ભગતસિંહને રાહે જવા તૈયાર છે જે દિવસે અમારા લોકોના હાથમાં હત્યારા અમે ઉઠાવી લઈશું ને તમારા અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તમારા આ બધા પ્રોજેક્ટો પ્રોજેક્ટો બધા રખડી જાય એકસો પચાસમી જન્મજયંતિ સરદાર પટેલ સાહેબની છે એનું માન રાખીએ છીએ અગર અમારા લોકોને ન્યાય નહીં મળે એકત્રીસમી ઓક્ટોબર સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ વડાપ્રધાનને અહીંયા અમે કરવા નહીં દઈએ એને આર્મી લગાડવી હોય તો લગાડી દે વડાપ્રધાનનો કાર્યક્રમ અહીંયા અમે નહીં થવા દઈએ જો તમને ન્યાય નહીં મળે તો તૈયાર છો તૈયાર છો અમારા નર્મદાના વિસ્થાપિતોને વળતર જોઈએ પહેલી વાત બીજી વાત અમારા આદિવાસીઓને નર્મદાનું પાણી જોઈએ ત્રીજી વાત જેટલા લોકોને અહીંયા જમીનો છીનવી લીધી છે બુલડોઝરો ચલાવેલા છે એ લોકોને અહીંયા ફરી સ્થાપિત કરવામાં આવે મૂળ જગ્યા પર દુકાનો મૂળ જગ્યા પર એમના ઘરો બનાવવામાં આવે નહી તો પછી આવનારા દિવસોમાં અમે તૈયાર છે અમને રાજનીતિ સાથે પડી નથી અમે સમાજનીતિ કરવા તૈયાર છે આવનારા દિવસોમાં ધારાસભ્ય રે કે નહીં રહીએ પણ કેવાડે લોકોને કહેવા માંગુ છું પેહલી ગોળી અમે ખાઈશું પણ સરકારને ને કહેવા માંગીએ છીએ જો અમારી મા બેટી હોય આવી રીતના અન્યાય કરશો અમે ગોળી ખાવા બી તૈયાર છે પણ સરકાર સામે લડી લેવાના મૂળમાં છે અમે અમે કોઈ સંજોગોમાં નથી ચલાવી અને સરકાર આવી રીતના અમારા લોકોને પોલીસ અધિકારીઓ બી હોય સાંભળી લેજો તમારા આઈબી તમારી એલઆઈબી તમારી સેન્ટ્રલ લોકોને બી ખબર પહોંચાડી દેજો અમે તમને બસ આ ગુરુવારે પરવાનગી માંગીને એક આવેદન નિવેદન આપવા માંગીએ છીએ પંદર દિવસનું અલ્ટિમેટમ આપીશું જેટલા લોકોની જમીનો અહીંયા તમે સંપાદિત કરી છે એને વળતર મળી જવું જોઈએ જેટલા લોકોની જમીન અહીંયા છીનવાઈ છે એને પરત મળી જવી જોઈએ નર્મદાનું પાણી મળી જવું જોઈએ આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં જે પણ અમારા રોજગારી કરનારા યુવાનો છે એમને ન્યાય મળવો જોઈએ અસરગ્રસ્તોને ન્યાય મળવો જોઈએ અગર પંદર દિવસમાં નથી થતું અમે દરરોજ દરરોજ અહીંયા આવીને હજારોની સંખ્યામાં હડતાળ પર રહી રહીશું દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર અમે હજારોની સંખ્યામાં બેસીશું દરરોજ અહીંયા ધરણા રહેશે દરરોજ ઉપવાસ રહેશે અમારે એક વરસ બેસવું પડે ઓક્ટોબર સુધી બેસવું પડે અમે પણ આ વખતે પાછી પાણી કરવા તૈયાર નથી દિવસે મળી જશે તો બધું શાંતિથી થશે અને પરવાનગી નહીં મળે તો તમારી આઈપીસીની જેટલી કલમ અમારી પર લગાડવાની હોય લગાડી દેજો અમે આવવાના છે કાર્યક્રમ અહીંયા થવાનો છે તૈયાર છો બધા આ છેલ્લી લડાઈ છે ક્યાં સુધી તમે બિસ્તરા પોટલા લઈને ફરવાના છો કાં સુધી રખડવાના છો ભાઈ છે હવે હું ચલાવવા માંગવાનો નથી સરકારે મને એન્કાઉન્ટર કરવું હોય તો કરી નાખે પણ મારી માં બેટીઓ સાથે જો આવું કરશે હું ચલાવવાનો નથી મારી સાથે તમે રહેજો મારી સાથે કોઈ રહેશે કે નહીં રહેશે તમામ આગેવાનો રહેજો અને લડીશું દિન પંદર પછી પણ ન્યાયની મળશે અહીંયા આંદોલનો ચાલુ રહેશે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસીઓને પણ અપીલ કરીશું અમારા ભોગે અમારા હશો એ તમે અહીંયા નહીં આવતા દેશ વિદેશના પ્રવાસીઓને પણ અપીલ કરીશું આદિવાસી સમાજ આખો ટ્રેડ કરીશું ટ્રેડ કરીશું સ્ટેચ્યુ ઓફ યુનિટી પર નહીં જોઈએ નહીં અમારા ભોગે અહીંયા કોઈ જલસા કરવા આવવાના નહીં પ્રવાસીઓને પણ અપીલ કરીશું તમામ પ્રશાસનોને પણ કહીશું જો પંદર દિવસમાં તમારા ઝૂંપડા અહીંયા બનાવી આપવામાં નહીં આવશે જો પંદર દિવસમાં તમને વળતર આપવામાં નહીં આવશે એટલે સરકાર જાણી લે એમનો પ્રોજેક્ટ આવનારા દિવસોમાં ચાલવા નહીં દઈએ અમે તમે કેટલા અબજનો ખર્ચો કર્યો છે અમે નથી જાણતા પણ અમે ચાલવા દેવાના નથી ન્યાયિક પણ લડત ચાલશે સડક પર પણ લડત ચાલશે અને આ વખતે અમે આરપારની લડત કરવા તૈયાર છે અને અમે સરકારને આવનારા દિવસોમાં તમે જોઈ લેજો આવનારા દિવસોમાં જો સરકાર આવી રીતના અમારી માં બેટીઓ મારા આગેવાનો મારી મારા બુજુર્ગો હાથે કરશે તો આવનારા દિવસોમાં ઓગણતીસમું રાજ્ય મેં આજે પણ છાતી ઠોકીને કેમ છું દસ વર્ષ લાગે કે પાંચ વર્ષ બનાવીને રહીશું અને એની રાજધાની કેવડિયા બનાવીશું અને આપણા લોકો અહીંયા રાજ કરશે જેટલા પણ બારના અહીંયા બની બેસેલા છે હોટલો મોટલો રાખીને આપણી જમીનો પર આવનારા દિવસોમાં એનો કબજો લેવા તમે તૈયાર રહેજો અમે બેઠા છે લડવા માટે બધી રીતે લડત તૈયાર રાખજો એટલે સાથીઓ આજે અમે આવ્યા છે તે દિવસે અમને પહોંચાડ્યું નથી અમને દુઃખ છે અમને ખબર નહોતી દસ વાગે ખબર પડી બીજા કાર્યક્રમોમાં હતા પણ ગુરુવારે બાવીસ તારીખે સરકાર પર પરવાનગી માંગીએ છીએ શાંતિ સુલેથી રેલી કરીને સીઓને આવેદન આપીશું અને આપણી જે દુકાનો તોડી છે ત્યાં દુકાનો ફરી બને જે નુકસાન થયું છે એનું વળતર મળે એ આપણી માંગણી જો પ્રશાસન એમાં સહકાર તો દિવસ પછી સંવાદ અને સંવિધાન સાઈટ પર રહેશે અને જે અધિકારીઓ હશે એમની સામે આરપારની લડાઈ થશે તૈયાર છો બધા તૈયાર છો ને બધા બસ તમે સાથે રહેજો અમે આગળ રહીશું પેલી લાકડી અમે ખાઈશું અને સરકારે જો ગોલી મારવી હશે પહેલી ગોલી અમે ખાવા તૈયાર છે પણ મારી માં બેટીઓ સાથે કાયમ નો અત્યાચાર આવે જય આદિવાસી જય જુહાન વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીર